સોસિયો સર્કલ પાસે આવેલા પેટ્રોલ પંપ પર રાત્રિના સમયે આવેલા બે ઈસમોએ ઝઘડો કરતા પેટ્રોલ પંપના કર્મચારીઓ દ્વારા તેઓને માર મરાયો હતો. જોકે બાદમાં પોલીસ આવી જતા બંનેને પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં એકનું મોત નીપજતા પેટ્રોલ પંપના કર્મચારીઓ વિરુદ્ધ પોલીસે ગુનો હત્યાનો નોંધ્યો છે. હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવવા પામ્યા છે. ખટોદરા પોલીસ મથકની હદમાં સોસિયો સર્કલ પાસે આવેલા પેટ્રોલ પંપ પર રાત્રિના સમયે બે ઈસમો દારૂના નશામાં આવ્યા હતા અને ઝઘડો કરતા જ પેટ્રોલ પંપના કર્મચારીઓ ભેગા થઈ તેઓને માર માર્યો હતો. બાદમાં બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને ઈસમોને પોલીસ મથકે લઈ જઈ હતી, જ્યાં દારૂના નશામાં રહેલા બે યુવાનોમાંથી એકનું માર મારતા રાત્રિ સમયે જ મોત થવા પામ્યું હતું. હાલ તો ખટોદરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે.
આપનું નામ?
મારું નામ નિરલ અનિલભાઈ ખારવા છે.
શું ઘટના ઘટી છે?
ઘટનામાં એવું છે કે અહીંયા જે સોશિયો સર્કલ પર સર્વોદય પેટ્રોલ પંપ છે, ત્યાં મારા માસીનો છોકરો રવિન્દ્ર ગણેશભાઈ સાંગરિયા અને એમનો મિત્ર નિખિલ બે જણ પેટ્રોલ પુરાવા ગયા હતા અને ત્યાં એવી સ્કીમ ચાલે છે કે 500નું પેટ્રોલ પુરાવે તો એના પર એક પાણીની નાની બોટલ ફ્રી આપવામાં આવે છે. તો પેટ્રોલ પુરાવા દરમિયાન એ લોકોએ પાણીની બોટલની માંગણી કરી હતી અને એ દરમિયાન એ લોકો વચ્ચે કંઈક બોલાચાલી થઈ હતી અને એ દરમિયાન હાથાપાઈ થઈ હતી. તો તેમાં 15-20 કર્મચારીઓએ મળીને રવિન્દ્ર ગણેશભાઈ સાંગરિયાને માર્યો હતો અને ગુપ્ત માર માર્યો હતો. જોકે ઘટના સ્થળે પોલીસ આવી ગઈ હતી તરત અને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, પણ ગુપ્ત માર વાગ્યો હતો એટલે ખબર નહીં પડી હતી કે એમને ક્યાં ક્યાં ઈજા થઈ છે. તો તે પછી એમના નાના ભાઈ રવિન્દ્ર ગણેશભાઈ સાંગરિયાને ખબર કરવામાં આવી, હિતેન્દ્ર ગણેશભાઈ સાંગરિયાને, અને તે ત્યાં જઈને એમની મુલાકાત લીધી. તો એમને એવું કીધું એમને કે મને ગુપ્ત માર વાગ્યો છે ને મને કંઈ સમજ નથી પડતી, મને 15-20 કર્મચારીઓએ મળીને માર્યો છે. અને તે દરમિયાન વાત કર્યા બાદ તેઓ બહાર આવતા હતા અને બહાર આવતા જ અંદર કોઈનો પડવાનો અવાજ આવ્યો, તો એમણે જઈને જોયું તો એમના ભાઈ જ પડ્યા હતા. તો તાત્કાલિક 108 બોલાવવામાં આવી હતી અને એમને સિવિલ ખસેડવામાં આવ્યા હતા અને સિવિલમાં લાવ્યા બાદ તેમને મૃત્યુ ઘોષિત કરવામાં આવ્યા હતા.
જે તમારા ભાઈ પડી ગયા તે લોકઅપની અંદર પડી ગયેલા કે બહાર હતા?
એ લોકઅપની અંદર પડી ગયા હતા.
હાલ તો નજીવી બાબતે થયેલા ઝઘડામાં પેટ્રોલ પંપના કર્મચારીએ ભેગા મળી યુવાને ઢોરમાર માર્યો હોય, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. Azhar Qureshi, D24 News.